મારું નામ આટપેડા મેહુલભાઈ છે. હું રાજપરા નંબર 2 ગામનો રહેવાસી છું. મારું બાળક આંગણવાડી કેન્દ્ર નંબર 1 કોડ નંબર 56ની અંદર આવી રહ્યું છે. મારું બાળક અહીંયા અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે. એની અંદર રમતગમત ભાગ 1, રમતગમત ભાગ 2 તથા મારી ચિત્રપોથી જેવી પ્રવૃત્તિઓ અહીંયા કરાવવામાં આવે છે અને આ બધી પ્રવૃત્તિને લીધે મારા બાળકનો સર્વાંગી વિકાસ થયો છે અને આ સર્વાંગી વિકાસને લીધે આની અંદર મારા બાળકની મારી વિકાસ યાત્રા અહીંયા ભરવામાં આવે છે, બરાબર. તથા આ કેન્દ્રની અંદર ગરમ નાસ્તો જે બાળકોને આપવામાં આવે છે અને તે એક વાલી વોટ્સઅપ ગ્રુપ દ્વારા તમામ માહિતી તમામ વાલીને મળી રહે છે અને તે તમામ વાલી પણ એને જોઈ શકે છે. તો આ આંગણવાડી કેન્દ્રની અંદર ખૂબ સારી એવી પ્રવૃત્તિ થાય છે અને મારા બાળકનો સર્વાંગી વિકાસ ખૂબ સારો એવો થયો છે.